હેલો ફ્રેન્ડ્સ, હું છું રૂપલ અને શ્રી ઝવેરચંદ મેઘાણી કૃત રા ગંગા જળિયો ને વાર્તા છે ચારણીનું ત્રાગું. દુહાઈ હો જોગમાયાની દુહાઈ હો, નવ લાખ લોબડિયાની દુહાઈ હો તમને. ઉનાના પાદરમાં એ પાંચમા પ્રભાતના પહેલા પહોરે છેટેથી સાદ સંભળાયા. ભલકા પાસે ઊભેલો એક ભાટ અટકી જાય છે. એના હાથમાં ત્રણ વર્ષનું બાળક હતું. બાળકને એ ભલકા ઉપર ઉછાળવાની તૈયારી કરતો હતો. એના હાથ પાછા પડ્યા. એની પાછળ હારબંધ નાના છોકરા લઈ ઊભેલા ભાટોએ આ સાદ કરનાર માનવીની સામે નજર કરી. કપાળે લમણા લગી સિંદૂરની પીડ, ઓડિયેથી ગરદનથી અર્ધોઅર્ધ વહેંચેલી ચોટલાની છાતી સાથે ઢળતી કાળી લટો, માથે મૂરતવંતી ચૂંદડી અને ચૂંદડી ઉપર ઊનનો કાળો ભેળિયો એવી એક બાઈ ઉતાવળે પગલે ઊંચા હાથ રાખીને દુહાઈ દુહાઈ જગદંબાની દુહાઈ બોલતી ચાલી આવે છે. વીસથી વધુ ચોમાસાં એણે જોયા જણાતા નથી. ચારણનું બાળ લાગે છે. ભાટો ઓળખી શક્યા. શ્વાસે ધમાતી જીવતી ધમણ સરીખી એ ચારણીએ આવીને પહેલું ક્યું કામ કર્યું? ભલકા ઉપર પરોવાઈ જવાની જેને ઝાઝી વાર નહોતી એ બાળકને એણે ભાટના કાળા હાથના પંજામાંથી ઉપાડી લીધું. કાંટાળી વાળમાંથી કૂણું કૂણું એક કોઠીમડું ઉતારી લે તેટલી નરમાશથી લઈને બાઈએ એ બાળકને છાતીએ તેડ્યું. પૂછ્યું, આ શું કરી રહ્યા છો બાપ? ત્રાગું. આવું તે કાંઈ ત્રાગું હોય મારા વીર? આઈ, અમારે ભાટુને માથે કેદીય નહોતી થઈ તેવી થઈ છે. અકે કાર ગુજર્યો છે. હું ઈ જાણીને જ આવી છું ભાઈ. મોળા વિસામા પણ આ ગભરુડાના લોહીના ત્રાગા હોય કોઈ દી? એમ બોલતી બોલતી એ અજાણી સ્ત્રી પોતાને હૈયે ભીડાયેલા બાળકનું માથું પંપાળીને આંખે અંગે છેક પગ સુધી પંજો ફેરવે છે. બાળકના ફફડાટ એના કલેજામાં પડઘા પાડે છે. બીજા નાના છોકરા ઉપર એની નજર રમે છે. એક નજર એક પલકમાં રંગો બદલીને ભાટોને પૂછે છે, કિસે ગો તમારી વહુવારુનો ચોર ક્યાં લપાઈને બેઠો છે? એ સામો કડાય એ રાજગઢમાં, ઓલી ઘઘુડી બાઈ દર્શાઈ ત્યાં. હા આઈ, ઠીક બાપ, ભલકા ઉપાડી લ્યો, છોકરાને સંતાપવા નથી. તમારા ભાટુના ત્રાગા સંકેલી લ્યો, વધાવી લ્યો. ભાટોને સમજ પડી નહીં. મૂંઝાઈને ઊભા થઈ ગયા. મૂંઝાવમાં, વિસામા, અંદેશો રાખોમાં. ચારણનું જણિયું આવી ચડે તે પછી પીજાનું ત્રાગું બંધ થાય ને હવે તમે ત્રાગા વધાવીને તમારે રસ્તે પડજો. એમ બોલતો બોલતો જુવાન ચારણીએ, જેને થોડા જ સમય પર પોતાના ધણીની ગીરની વનરાઈના ઉંબરામાં જીવ્યા મુવાના જુહાર કીધેલા, એણે પોતાના દેહ પરથી ભેડિયો ઉતારવા માંડ્યો અને આજ્ઞા કરી કે તમારામાંથી વધુમાં વધુ જોરાવર હાથવાળો જણ હોય તે આ બાજુ આવે. એની જીભ જાણે ઝાઝા કાળથી હુકમ દેવા ટેવાયેલી હોય એવા એ શબ્દો હતા. ને ભેળી એક તલવાર લાવો. બોલતે બોલતે એણે તેડેલ બાળકને હૈયે દાબીને હેઠે મૂક્યું. કહ્યું, બચ્ચા, જાવ, તારી માને ખોળે જાવ. હવે તમે નિર્ભય છો. જાવ સૌ બાળરાજા. ગરદનની બેય બાજુએ છાતી પર ઝૂલતી ચોટલાની લટોને એણે કપાળે ગાંઠ વાળી લીધી. સાકરકોળાના રંગ સાથે મળતા રંગની એની ગરદન ઉઘાડી થઈ. ડોકનું માદળિયું પણ એણે કાઢીને કોરે મૂક્યું ને એ ઉના ગામના ઝાંપાની સન્મુખ પડખોપડખ જઈ ગોઠણભર બેસી ગઈ. જાણે ધરતીમાં ખોડાઈ ગઈ હોય તેવી ઝૂકતીથી એણે આસન વાળ્યું. પછી એણે પોતાના દેહ પરથી મૂરતવંતી ચૂંદડી ઉતારીને ચૂંદડી ખેંચાતી ગઈ તેમ તેમ એનો દેહનો મરોડ દેખાયો. એ તો હતી દૂધનું ઝાડવું. ભેંસોના દહીંએ દૂધે સિંચેલી દેહકળાનો ચીકણો ઉજાસ. આવો દેખી ભાટો તો સ્તબ્ધ બની ગયા. આવ્યો તરવારવાળો. એણે ફરી હાક દીધી, મૂછાળાઓ, શું વિચારમાં પડ્યા છો? હવે વિચારને માટે વેળું નથી. આવી જાવ, એક જણો આગળ આવી જાવ. એમ કહેતી એણે ગરદન જરા બંકી કરી. સીધી ને કૂણી એ ડોક કોઈ સંધેડિયાએ સામા હાથે ઉતારેલ હોય તેવી ભાસી. જોજે હો વીર! એણે તરવારધારી ભાટને ચેતવણી આપી. ઝંઝવાઈશ નહીં, જોજે, હાથ થોથવાય નહીં. એક ઝાટકો દેજે કે વધાવીએ. એમ કહીને એણે આખીય ચૂંદડી ઉતારીને ભોંય ઉપર મૂકી. જાણે કેસૂડાં ને આવળનાં ફૂલોનો ધરતી પર ઢગલો થયો ને કોણ જાણે ક્યાંથી સૂસવાતો લાગેલો અણધાર્યો પવન એ ચૂંદડીને પોતાની ઘૂમરીઓમાં ઉપાડ ઉપાડ કરવા લાગ્યો. ઓલી સામી કળાય ઈ બારી કે તિયાં બેઠેલ છે ઈ તમારી વહુવારુનો ચોરને? હા આઈ, ત્યાં જ બેઠો છે. ઠીક બાપ, કર ઘા ત્યારે. એમ બોલીને એણે પોતાના બેઉ હાથ ધરતી પર ચોડી દીધા ને એની ગરદન ઝાટકાના લાગમાં આવે તેવી ઝૂકતીથી ઝૂકી પડી. પળ પછી જ્યારે એનું મસ્તક છેદાઈને નીચે પડ્યું ત્યારે માથા વગરનું ધડ ધરતી પરથી હાથ ઉઠાવી લઈને ફરી પાછું ટટાર બેઠું. બેઉ હાથનો ખોબો વાળ્યો, ખોળામાં પોતાનું જ રુધિર ઝાલ્યું. ઝીલીને ત્રણ ખોબા એ મસ્તક વગરના ઢૂંઢે ઉનાના દરવાજા ઉપર છાંટ્યા. પછી એ દેહ ત્યાં પડી ગયો. સુસવાતો પવન ચૂંદડીને ચક્કર ચડાવીને ક્યારે ઉપાડી ચાલ્યો ગયો તેની કોઈને ધ્યાન રહ્યું નહીં. તો ફ્રેન્ડ્સ, આવી જ લોકવાર્તા, સત્ય ઘટના અને ઐતિહાસિક સ્ટોરી માટે મારી યુટ્યુબ ચેનલને please like, share and subscribe. Thanks for watching.